દિલ્હીના રાજકારણનો ઇતિહાસ તપાસીએ તો વર્ષ 1952માં દિલ્હીમાં પ્રથમ વખત વિધાનસભા ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના બ્રહ્મપ્રકાશ ચૌધરી પ્રથમ મુખ્યમંત્રી બન્યા. જો કે 1 ઓક્ટોબર 1956ના રોજ દિલ્હી વિધાનસભાનું માળખું સંપૂર્ણ વિખેરી નખાયું હતું. બાદમાં વર્ષ 1991માં દિલ્હી વિધાનસભાનું ફરીથી ગઠન કરાયું. વિધાનસભાના પુનઃગઠન બાદ દિલ્હીમાં વર્ષ 1993માં ચૂંટણી યોજાઈ. સુષ્મા સ્વરાજ દિલ્હીના પ્રથમ મહિલા મુખ્યમંત્રી રહ્યા. કોંગ્રેસના શીલા દીક્ષિત 3 વખત દિલ્હીના મુખ્યમંત્રી રહ્યા. આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ પણ દિલ્હીના 3 વખત મુખ્યમંત્રી રહ્યા. જોકે 21 સપ્ટેમ્બર 2024ના રોજ અરવિંદ કેજરીવાલે ભ્રષ્ટાચારના આરોપસર રાજીનામું આપ્યું. કેજરીવાલના રાજીનામા બાદ આતિશી માર્લેના દિલ્હીના મુખ્યમંત્રી બન્યા. આ તમામ સ્થિતિ વચ્ચે ભાજપ છેલ્લા 27 વર્ષથી દિલ્હીમાં ભાજપ સત્તાથી બહાર છે.